વરસાદ ભલે વિદાય લેવાની તૈયારીમાં હોય, પણ સુરતમાં વરસાદે શાનદાર બેટિંગ કરી છે. મજૂરા, સોશિયો સર્કલ, ઉધના, મગદલ્લા, અઠવા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. થોડા સમય માટે વરસેલા વરસાદથી વરાછા વિસ્તારના રસ્તા પર વરસાદી પાણી ભરાતા પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી વરસાદી પાણીમાં ધોવાઈ ગઈ. તો એક કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબકતા સિવિલ હોસ્પિટલ વિસ્તાર પણ બેટમાં ફેરવાઈ ગયો. સિવિલ હોસ્પિટલના રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટ્રોમા સેન્ટર, પોસ્ટમોર્ટમ રૂમ, જૂની બિલ્ડિંગ પાસે ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં વરસાદી પાણી ભરાતા દર્દીઓ અને તબીબોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો નવી સિવિલ હોસ્પિટલમાં પણ વરસાદી પાણી ભરાયા. આ તરફ ઉધનાના મહાવીર કોમ્પ્લેક્સ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાતા જોવા મળ્યા. આ તરફ ઉધના નવસારી રોડ પર પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. રોડની એક તરફ 1 કિલોમીટર સુધી વાહનોના પૈડા ડૂબી જાય એટલું પાણી ભરાયું. વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા, સાથે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ. ચાલુ ચોમાસા દરમિયાન સતત સાતમી વખત પાણી ભરાવાની સમસ્યા સર્જાયા છતાં પાલિકા તરફથી હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.